નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના માંજલપુર સ્પંદન સર્કલ પાસે સરકારી બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. વડોદરાના માંજલપુર સ્પંદન સર્કલ પાસે સરકારી બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં રાજપીપળાથી નીકળેલી બસ સીધી જતી હતી, તે દરમિયાન જ પાણીના ટેન્કરે કોઈપણ સિગ્નલ આપતા ટર્ન મારતા સર્જાયો હતો અકસ્માત. બસમાં દસ જેટલા પેસેન્જર સવાર હતા, જેમાં સદનસીબે કોઈને પણ ઈજા થવા પામી નથી. જ્યારે પાણીના ટેન્કર ચાલકને સામાન્ય ઈજા થતા ટેન્કર ધડાકાભેર દીવારમાં અથડાયા હતા, જેને લઈને ટેન્કરને મોટી નુકસાની પહોંચી છે. ટેન્કરના ડ્રાઈવરને લાયસન્સ માટે પૂછતા તેણે જણાવ્યું છે કે હાલ મારી પાસે નથી, પણ તે તેના ઘરે છે. સ્થાનિક સૂત્રો મુજબ તે લાયસન્સ તેના ઘરે પણ નથી, જેથી પાણી ટેન્કરના ડ્રાઈવરને મકરપુરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો છે.
गाड़ी नहीं लगाई यहाँ तक कोई इतनी जिंदगी में कभी जिंदगी में नहीं लगाई, पचास साल से यहाँ पर।
નીકળે તો પગમાં લોહી નીકળે છે. જગ્યા દાખા ના
ટેન્કર વાળો કઈ છે?
એ શું પેલી બાજુ આને થોડુંક વાગ્યું છે, વધારે નહીં વાગ્યું પગમાં.
તમને તમે તમે ટેમ્પામાં હતા?
ના ભાઈ, પાણી પીવા હતા અહીંયા આગળ યાર.
તમને વાગ્યું છે?
હા, વાગ્યું થોડું.
બસ ચલાવતા હતા એ કઈથી આવતી હતી અને શું દુર્ઘટના ઘટી છે?
રાજપીપળાથી કીર્તિ સુધી આવતા હતા, કીર્તિસ્તંભ સુધી. તો અમે અહીંયાથી આવ્યા અને આ ભાઈ આ પાણીનો ટેન્કરવાળો અચાનક આ બાજુ વળી ગયો, કોઈ બી સિગ્નલ આપ્યા વગર. પછી એના કારણે અકસ્માત થયો.
બસમાં કેટલા લોકો હતા અને કોઈને ઈર્જા થઈ છે?
ના, દસની આજુબાજુ હતા, પણ કોઈને કંઈ વાગ્યું નથી.
આમથી નીકળતો હતો અને ભાઈ વધારે એક્સિલેટર આપ્યો એટલે.
એટલે લાયસન્સ છે તમારી પાસે?
લાયસન્સ છે હાલમાં એમ.
અહીંયા નથી, પણ છે લાયસન્સ.
ઘરે. દાવ.
તો તમે તમે કોઈ સિગ્નલ લાઇટ નથી આપી?
સિગ્નલ નથી એટલે મેં ક્રોસ કરી દેવાનો હતો, એ ભાઈ થોડી એક્સિલેટર આપી એટલે ઠોકી નાખી.
ગલતી કોની હતી?
આમની જ છે ભૂલ. મેં આમ નીકળતો તો એ થોડા આવતા હતા તો વધારે એક્સિલેટર આપી દીધું, મારે મારી બાજુ લઈને આવ્યા.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.